શું તમે વૃશ્ચિક રાશિના જાતક છો? શું તમારું નામ મ અથવા ય અક્ષરથી શરૂ થાય છે? તો આજની આ વિડીયો તમારા માટે છે, તો વિડીયો છેલ્લે સુધી જોશો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો મહામાસ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ વૃશ્ચિક રાશિના જાતકો માટે પરાક્રમ અને પરિવર્તનનો મહિનો સાબિત થશે. તમારા રાશિ સ્વામી મંગળનું ગોચર આ મહિનાની સૌથી મોટી ઘટના છે, જે તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરશે. અહીં વૃશ્ચિક રાશિ માટે મહામાસનું વિગતવાર જ્યોતિષીય વિશ્લેષણ અને શાસ્ત્રોક્ત ઉપાય હું આપું છું. મહામાસમાં વૃશ્ચિક રાશિ માટે ગ્રહોની સ્થિતિ અત્યંત પાવરફુલ છે. મંગળ એટલે કે માર્સ. તમારા માટે સૌથી મોટા સમાચાર એ છે કે તમારો રાશિ સ્વામી મંગળ આ મહિને ત્રીજા ભાવમાં મકર રાશિમાં ઊંચનો થઈને બિરાજમાન છે. ત્રીજું સ્થાન પરાક્રમ અને સાહસનું છે. અહીં ઊંચનો મંગળ તમને અદ્ભુત આત્મવિશ્વાસ અને કાર્યશક્તિ આપશે. શનિદેવ સેટર્ન. શનિ તમારા પાંચમા ભાવમાં એટલે કે મીન રાશિમાં છે. પાંચમું સ્થાન શિક્ષણ, સંતાન અને પ્રેમનું છે. શનિ અહીં હોવાથી તમારે અભ્યાસ અને નિર્ણયોમાં ગંભીરતા રાખવી પડશે. શેર બજારમાં સાવચેતી રાખવી. રાહુ રાહુ ચોથા ભાવમાં એટલે કે કુંભ રાશિમાં છે. ચોથું સ્થાન સુખ અને માતાનું છે. અહીં રાહુ ઘરના વાતાવરણમાં થોડી અશાંતિ કે બેચેની આપી શકે છે. ગુરુ એટલે કે જ્યુપિટર. ગુરુ આઠમા ભાવમાં મિથુન રાશિમાં છે. આયુષ્ય અને ગુપ્ત ધનના સ્થાનમાં ગુરુનું હોવું આધ્યાત્મિકતા માટે સારું છે, પણ સ્વાસ્થ્ય અને વારસા બાબતે મિશ્ર ફળ આપે છે. વિગતવાર રાશિફળ જોઈએ તો નોકરી, તો ત્રીજા ભાવમાં ઉચ્ચનો મંગળ તમને તમારા કાર્યક્ષેત્રમાં બાહુબલી બનાવશે. તમારા વિરોધીઓ કે શત્રુઓ તમારી સામે ટકી શકશે નહીં. જો તમે માર્કેટિંગ, સેલ્સ, પોલીસ, આર્મી કે ટેકનિકલ ફિલ્ડમાં હોવ તો આ સમયગાળો પ્રમોશન અને મોટી સફળતા લાવશે. તમે લીધેલા નિર્ણયો સચોટ સાબિત થશે. ત્યાર પછી છે વ્યવસાય. શનિ પાંચમે હોવાથી અને મંગળ ત્રીજે હોવાથી નવા સાહસો કરવા માટે શ્રેષ્ઠ સમય છે. તમારી હિંમત તમને મોટા ઓર્ડર અપાવશે. ભાઈ બહેનો કે મિત્રોના સહયોગથી વેપારમાં ફાયદો થશે. હવે જોશું આર્થિક બાબતો, તો તેમાં પહેલું છે આવક. તમારી મહેનત અને પરાક્રમથી આવકમાં વધારો થશે. અટકેલા પૈસા પાછા મેળવવા માટે તમે કડક વલણ અપનાવશો અને સફળ થશો. ત્યાર પછી છે ખર્ચ અથવા રોકાણ. ચોથા ભાવમાં રાહુ હોવાથી ઘરના રિનોવેશન અથવા વાહન પાછળ અચાનક ખર્ચ આવી શકે છે. પાંચમે શનિ હોવાથી શેર બજાર કે સટ્ટાકીય પ્રવૃત્તિઓમાં ઉતાવળ કરવી નહીં. લાંબા ગાળાનું રોકાણ જ કરવું. પારિવારિક જીવન અને સંબંધો. પહેલું છે ઘરનું વાતાવરણ. ચોથા ભાવમાં રાહુ હોવાથી ઘરમાં અશાંતિનો અનુભવ થઈ શકે છે. માતાના સ્વાસ્થ્યની ચિંતા રહી શકે છે. ઘરમાં કોઈને કોઈ બાબતે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવું. ત્યાર પછી છે પ્રેમ અથવા લગ્ન.
પાંચમા ભાવમાં શનિ પ્રેમ સંબંધોમાં ધીરજ માંગે છે. પ્રેમી પાત્રો વચ્ચે ગેરસમજ થઈ શકે છે. લગ્ન જીવન સામાન્ય રહેશે, પરંતુ કામના ભારણને કારણે તમે જીવનસાથીને ઓછો સમય આપી શકશો. હવે જોશું સ્વાસ્થ્ય વિશે. તો કે મંગળ ઊંચનો છે એટલે રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે, જૂની બીમારીઓ દૂર થશે, પરંતુ આઠમા ભાવમાં ગુરુ હોવાથી પેટ અને પાચન તંત્રની તકલીફ થઈ શકે છે. ત્રીજા ભાવનો મંગળ અતિ ઉત્સાહ આપે છે, તેથી વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું, ઉતાવળમાં ઈજા થવાની સંભાવના છે. શાસ્ત્રોક્ત ઉપાયો, વૈદિક રેમેડીઝ. તો કે વૃશ્ચિક રાશિના જાતકોએ આ માસમાં મંગળની ઉર્જાનો સદુપયોગ કરવા અને રાહુ શનિના દોષ નિવારવા આ મુજબના ઉપાયો કરવા જોઈએ. પહેલું છે મહાશિવરાત્રિ વિશેષ ઉપાય. તો કે વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. મંગળ શિવજીના અંશ ગણાય છે. શિવરાત્રિના દિવસે શિવલિંગ પર મધ એટલે કે હની અને લાલ ચંદન મિશ્રિત જળથી અભિષેક કરવો. ભગવાન શિવને લાલ ગુલાબ અથવા લાલ કરણના પુષ્પ અને ગોળ અર્પણ કરવા. શિવ મંદિરમાં બેસી ને ઓમ નમઃ શિવાયના સાથે મંગળના મંત્ર ઓમ અંગારકાય નમઃ નો જાપ કરવો. અન્ય ગ્રહ શાંતિ ઉપાયો જોઈએ તો ત્રીજા ભાવના ઉચ્ચ મંગળની સકારાત્મક અસર વધારવા માટે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો અનિવાર્ય છે. મંગળવારે હનુમાનજીને સિંદૂર ચડાવવું. ચોથા ભાવના રાહુ માટે પક્ષીઓને ચણ નાખવું અને ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું. રોજ સાંજે ઘરમાં ગુગળનો ધૂપ કરવો. આઠમા ભાવના ગુરુની અશુભ અસર દૂર કરવા ગુરુવારે ગાયને ચણાની દાળ અને ગોળ ખવડાવવો. એકંદરે નિષ્કર્ષ એવો નીકળે છે કે મહામાસ બે હજાર છવ્વીસ વૃશ્ચિક રાશિ માટે હિંમત અને સફળતાનો મહિનો છે. તમારો આત્મવિશ્વાસ તમને જીત અપાવશે. માત્ર ઘરના પ્રશ્નોમાં શાંતિ રાખવી અને વાહન ધીમે ચલાવવું, બાકી ગ્રહો તમારી તરફેણમાં જ છે. જો તમે વૃશ્ચિક રાશિના હો તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ સચોટ જ્યોતિષી માહિતી માટે આપણી ચેનલ live a unique life ને સબસ્ક્રાઇબ કરો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.